So hello guys, welcome back to my channel. So અત્યારે વાગે છે રાતના દસ. આજે થોડાક વહેલા ઘેર આવી ગયા. કાલો શું થયું?
હમ વહેલા કહેવાય.
એટલે નોર્મલ તો આપણે સાડા દસ થઈ જાય ને કોક વખત.
ક્યાં સાડા દસ થાય?
નહીં થતા? મને તો એવું લાગે આપણે એવું છે.
દસ વાગે આવી તો જઈએ છે.
મને તો આજે ખબર પડી. લે,
સાડા નવ વાગે છૂટું. કેટલા વાગે આવો?
અડધો કલાક થાય આપણે ઘરે આવતા, હે ને?
ક્યાંથી
શું ક્યાંથી?
આ તોડવા લાગો તો?
વિક્ટરલાલ અમારા ત્યાં બેસી રહ્યા છે. ઊભા તો સાહેબ, ફ્રી ફાયર મૂકો હવે. ખેલેગા ફ્રી ફાયર? હે, ખેલેગા ખેલેગા ફ્રી ફાયર?
हेलो भाई डर रहा है क्या?
હે,
हेलो भाई डर रहा है क्या?
શું થયું?
ત્યાંથી બટાકા લેતો હોય તો વિક્ટર.
શું છે આ રાધા? આને શું છે? છે શું અપન એમ તો કે
શું કહેવાય ખબર નહીં. મેથી.
ખબર હોત તો તને શું કરવા પૂછત?
તો શું ખબર હોય
તો મેથીના પેલા બનાય ને ભજીયા. હે,
ક્યાંથી ભજીયા બનાવવાનું?
ક્યાંથી બનાવવું એટલે?
હમણાં બનાવે છે, ખાવા છે તો ખાવાનું નહીં ખાવ
હા, ખાવાનું તો ખાવું પડશે ને.
તો પછી
ના,
જો એક પેલો કહે છે કે મારે તો નહીં ખાવું, નહીં ખાવું, ચલો ભજીયા જ બનાવી દો.
બે રોટી બનાવી દેજે થાય માસી શાક પડી ગયું
એને તો ખાવું પડે કે નહીં ખાવું પડે?
નહીં ખાય.
નહીં ખાઈ રહ્યા તાર
કે નહીં
જો
પજ્જસ ખાઈ.
હે ખાવું પડે
હમ
ભાઈ ભજીયા જોડે ચાય બી જોઈએ રાધા.
ને, બનાવે જ નહીં પણ
ખાવે પજ્જ? હમ ટોટો નહીં ખાવ પજ્જ.
બનાવી
રાધા રોટલી તો ખાવી પડે કે ના ખાવી પડે યાર?
મારે શાક હશે જ ટમાટર ટમાટર
હું એ સ્પેશિયલ હાચવીને રાખી મેં લીધું, હું રાતના આવીને ખાય.
હોજે વાળો તો કવર બનાવજો તો પાછું
હા, હોજ વાળો.
અજવાળું
મારે સબ દબાવવાનું લાગે લે કે
તે વાત નહીં બગડી જાય.
હે,
એ વાત એવું નહીં ખવાય.
અગે છે ભાઈ
હવે વીસ કલાક થઈ ગયા.
તે શું થાય?
રોટલો ખાધા ને
આવડત ખાધું કોઈ ના થાય પેટમાં
રોટલો હુકો હુકો મીંદી
પચી જાય કે વિક્ટર?
હમ
હે,
રોટલો હુકો હુકો મીંદી શાક એક બાજુ કાઢી
શું કર્યું?
હુકો ને હુકો રોટલો ખાઈ ગયો એમ કે નહીં.
દહીં હાથે.
તો અત્યારે છે ને રાધા મેથી સમારે. રાધા આવી રીતે ના હોય મેથી સમારવાની યાર, કાપવી પડે એને.
તો હું કાપું નહીં, આખી નાખી બધા બનાવી દે. ખબર તો છે નહીં નામ શું છે એનું મેથીનું.
નક્કી નાખે.
જે આવી રીતે બોલીશ ના તો મને શાંતિથી બેસ.
તને ગુસ્સો કેમ આવી ગયો આજે?
તો શાંતિ તો તું મને શું દરેક વખતે પણ રાધા આમ ના હોય ને આમ કરવાનું બંધ થા.
પણ તું કરે જ એવું.
વગર કામની શિખામણો આપવા એ પોતે ખબર નહીં નામ શું છે એનું.
હે એવું સારું, દોઢ બનાવે ને ફટાફટ.
હે શું ખાવું છે?
રોટલી ને શાક. પેલા માટે થોડાક ભજીયા બનાવી દે સાઈડ
હા, બધું કરવાનું હમણાં વાત કરો છો.
કર દે ને બીટુ યાર.
નોકરીથી જઈને આવી છું, નહીં કઈ ફરવા ગઈ હતી સવારની.
એટલે તું કહેવા શું માંગે?
હું ને બંને જણા આવીને બેસી ગયા છે. જો આઈએ નોકરીથી આવીને હું આવીને ખાવાનું બનાવ, તમે તો ક્યારે એવું નહીં થતું.
તો આ નોકરી દે ના કામ નહીં કરતો? આ વિડીયો નહીં બનાવતો હું?
આમ પકડી રાખી ભીડ કામ કહેવાય.
તો આ કઈ કામ કેવાય? ખાલી આમ ચૂંટવું જ. એ ઊભો થા લે તું. આખો દાડો ફ્રી ફાયર ફ્રી ફાયર બંધ કર દે.
ખાવાનું બનાવ ફ્રી.
ઊભો થા.
હું એમ કહું છું, ચલ આવીને ચલો, એક જણ કે ચલ વઘાર લસણ તો
ખબર જ નહીં પડતી, આખો દાડો બસ game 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 game, બીજું કઈ કામ જ નહીં. ઊભો થા, આ સાફ કર, સાફ કર હેડ, ઊભો થા. તાણે તારી બૂન બિચારી, એક તું નોકરી કરીને આવે તું કોઈ કામ કરતો નહીં. એટલે આ ઊભો હોભળાય છે તું?
એના પર શું ભટકા પર
કહું છું તને, ઊભો થા, કહું છું, ઊભો થા, ઊભો થા.
હરામ જો સાંભળતો.
જોજે, જો મને ઊભો રહેવા કે છે, જોજે આલુ ધંધો ઉભરે.
રોગલા
હમ
કાઢી કેટલી
આખો દાડો બસ ગેમ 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 મૂકે એટલે વિડીયો કોલ ને વિડીયો કોલ મૂકે એટલે ગેમ.
આજે આજે દરરોજ દાળ બનાવી બનાવી ખાઈ તો આજે વિચારો, આજે મેં કાલે હું મેથી લઈ આવી હતી સ્પેશિયલ છે ને, આ બાજુ છે ત્યાં ગઈ, ત્યાંથી મેં ખૂણામાં બિચારો છોકરો બેહેલો જોયો, મેથીનો પૂરી લઈ વિચારો ચાલ એના છોકરા જોડે જ લઉં,
હમ હમ હમ
દયા આવી ગઈ.
એના જોડે લીધી. પછી વીસ રૂપિયા આપ્યા ને મેં.
તો દસ રૂપિયા વધારે આલવા હતા ને વાપરવા. વધારે?
હમ
વાહ સરસ,
દસ રૂપિયા સોરી વધારે આપ્યા ને મેં.
વાહ સરસ. તે પહેલી વખત મને આમ કંઈક ગર્વ થાય એવું કંઈક કામ કર્યું. બાકી રાધા કોઈને હરામ જો એક રૂપિયા વધારે હાલે તો એનો જીવ તૂટી જાય.
એક એક રૂપિયો ગણેલો.
એક એક રૂપિયો ગણાય.
એક એક રૂપિયાનો હિસાબ રાખે હા રાધા અમારા ઘરની અંદર. એક એક પાઈ પાઈનો હિસાબ હોય એની જોડે આમ.
શું એક એક રૂપિયો, શું એક એક પાઈનો કર્યો કેજો મને, ગણાવજો.
એટલે પણ સારું.
આટલા પાઈ પાઈના કર્યા તો
એમને ભાઈ કેટલા થયા પૂછશે પાછા.
હું ભાઈ કેટલા થયા બેટા? જો ભાઈ કેટલા થયા પૂછે બેટા. બેટા કેમ પૂછે ભાઈ
ભાઈ કેટલા થયા આને?
કેટલા થયા, કેટલા થયા રૂપિયા કેટલા થયા એમ પૂછે.
ઊભી એ તો નહીં જ પૂછતો હો બેટા, ભાઈ કેટલા થયા.
પણ સારું છે ને રાધા, તું પાઈ પાઈનો હિસાબ રાખે, સારું છે એક અમારા બધા માટે. નકા અમે તો પૈસા જ પૈસા વાપરી નાખીએ.
ત્યાં બટાકા લેતો આવજે બેટા. જો ઉઠશે તને આ ગેમ કઈ આપી નહીં દેવાની વિક્ટર.
તાણે ખબર જ નહીં પડતી, આખો દાડો બસ ગેમ રમ રમ રમ.
તું બંધ જા,
ચમ હું એને બોલું છું તને ચમ લાઈ બળે?
તું ના બોલીશ, હું બોલું છું.
પણ તને એમ ના, હું વિક્ટરને બોલું તને ચમ ખોટું લાગી જાય એમ કે છે?
ખોટું નહીં લાગતું, દુઃખ નહીં લાગતું મને.
દુઃખ લાગી જાય.
છે ને દુઃખ લાગે.
પણ મારા ભાઈને ચમ બોલે છે એમ થાય તને?
ડુંગળી બી લેતા આવજો બેટા, એક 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 લસણ બી લેતા આવજો.
એક લસણ, એક ડુંગળી, બે બટાકો.
હા, જો ગોટા ખાવા તો સવારે બે બટાકા હશે બેટા, જો તો.
બટાકા તો છે જ નહીં હો. હરખી રીતે જોવું તો કે બસ ગેમ સિવાય કોઈ દેખાય તો કે તને? હા, દાદા આયા જો ટેસ્ટ.
આવું દરરોજ છે ને
ઓય બેહી જા, ભૂઈ બેહી જા, હવે સાફ કરાય.
આના આના સાથે જ કાપી નાખો, પણ આજે પહેલી વાર મેં આજે કાપ એક અલગ કરી છે.
પણ હવે રાધા ડબલ મહેનત થઈ ને તારી તો યાર.
કેમ?
જોઈએ હવે પાછી પથારી પકડી હો.
અહીંયા વિક્ટર લસણ ફૂલ. વિક્ટર છે ને કામમાંથી રેડી મુક્ત થઈ જાય, સવારે જાય.
હવડાથી જ કામમાંથી મુક્ત જ થઈ ગયો, નકર કચરા પોતું એના ભાગમાં હતો, હવે મારા ભાગમાં આવી ગયો છે આજકાલ. એને હાથે કરીને ટાઈમ બદલાયો, કોઈ મગજ મારી છે નહીં. આ મારા હારા રોજ સવારે ઉઠીને કચરા પોતું કરવાનું કે.
નહીં નહીં, સવારે.
હા, શું બોલ?
એ વખતે સાત વાગે ઉઠીને જતો.
હમ કાલે તો સવારે ગયો, મને તો ખબર જ નહીં સવારે ગયો તો. તો
છેલ્લા મને નહીં ખબર સવારે કેટલા વાગે જોઈએ.
તો સવાર વાળું તો મને ખબર જ ના, થોડું રાત્રે ખબર ને મને થોડું ખબર પડે, કારણ કે એકદમ ચપ એકદમ પેલું હોય રાત્રે, એકદમ એકલા હોય ને તો વધારે ચા એકદમ ચેતવણીથી રહીએ ને.
કેવાથી રહીએ?
ચેતવણી
ચેતવણી હોય, હું બીક લાગે છે તને વળી?
કઈ નહીં,
એટલે કે થોડું ખગડે તો એકદમ
ખબર તો પડતો થાય, હું આખો કતરો ને ફરે ફરે ગયો તે એટલે બીક લાગે.
ક્યારે
હવારો
હવાર પકાવ તો હવારમાં વધારે ઉગાવે.
કેટલી વાર લાગશે ખાવાનું બનાવતા દાદા?
વાર તો લાગશે ને યાર, બહુ
કેટલી?
કલાક
બધી કલાક તો થશે બધું કાપ.
ઓ બાપા, આ મેથી આટલી બધી મોંઘી પડશે મને.
હમ તો તમારે તો બાર વાગે જવું છે ને, અગિયાર વાગે તો ખાઈ લઈશું આપણે.
સારું.
હમ
આજે છે થર્ટી ફર્સ્ટ અને આપણે જવાનું છે ઝોમેટોમાં. શેના માટે? કમાવા. રાયડા રાયડા
થોડી
ઔ
બાજરો બાજરો કમાવા.
આપણે શિયાળાની અંદર છે ને લીલી શાકભાજી ખાવાની, લીલી શાકભાજી મળે તો લઈ લઈને ખાવાની.
હમ પણ લીલી શાકભાજી જગ્યાએ અમારા અઠવાડિયામાં તો હુકી દાળ જ હોય દર વખતે. ઓકે, હવે વિક્ટર.
પણ અમે સાંજે આવીએ, સાંજે આવીએ, સાંજે શાકભાજી લેવા કોણ જાય દરરોજ?
હા હા હા, વાત સાચી. હું તને ક્યાં પણ પેલું કરું, હું તને પેલો અમાર રોજ હોજના વહેલો આવી જાય, પેલો રોજ અમાર વહેલો આવી જાય, પણ હરામ જો આટલેથી માર્કેટમાં એમ થાય કે લે ભાઈ શાકભાજી લઈ આવું, હે એમ થાય છે કોઈ દાડો?
તો પછી એ એ મળે છે એ બી ખાઓ ને.
શાકભાજી બને જ કે હે, પણ દાડો ત્યાં આવે છે.
પણ લાવો તો બને વિક્ટર એ તો.
આજે સિરિયસ થઈ ગયો નીરુ. વિક્ટર નીરુ, કાલે એક કામ કરે બેટા, બટાકા લેતો આવજે. હા,
મેં જો બીવાળું ફાવતું જ નથી.
આ આને કહું તો ક્યારેક જામફળ કીધા ને દાડમ, બધા દાડમ બગાડેલા લઈને આ લોકો તમારી જોડે સાચે લેવડાવવા જો.
હવડે કોણ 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 દાડમ બધા બગાડે લઈને?
તમે ક્યારેક લઈને આવ્યા હતા ખબર?
હું ક્યારે લઈને આવ્યો?
ખબર પડતી જ નહીં વસ્તુ, કોઈ શાકભાજી બી એકદમ બગડેલી.
પેલો તો હાથે કરીને જ એમ કહેશો મને ખબર નહીં પડતી, બાકી ખબર બધી જ પડે છે એને.
તમને તો નહીં જ પડતી. ક્યારેક
ચમ
મને નથી આવડતું છે.
પેલો ભાઈ કે ટામેટા આ સારા છે, ફ્રેશ ફ્રેશ છે, એ વન લઈને આવી જાય. પેલા કેળા કેળા બી પેલા કે આ કેળા સરસ પાકેલા છે ને ફ્રેશ ફ્રેશ છે. પેલા તો એક જ દાડા રે બે દાડા કે થઈ ગયા બગડી જાવ, એવા લઈને આવે. કડું કે વેસવા હારતે હોય એવું જ કે મીટર સરસ છે, ફ્રેશ છે, તો એવા લઈને કથા જ છે, ખબર નહીં પડતો.
બસ આ અહીંયા અહીંયા બાજુ જે નહીં ખબર પડતી ત્યાં આપવા બે ખાઈએ
લાવો પછી.
ચૂપ થઈ જા, બનાય ખાવાનું બનાય શાંતિ મારી.
ખાઈએ એમાં ખબર નહીં પડતી કઈ વસ્તુ ખાવી કઈ નહીં.
સારું, અત્યારે હવે આપણી બેઇજ્જતી થવાની ચાલુ થઈ ગઈ છે, પછી મળીએ થોડી વાર રહીને તમને.
શું ફરી વળીએ? હા, હું કેટલું કામ કર કર કરું એકલા એકલા, તો મેં આ લોકો છે ને કામ પર લગાવી દીધા છે.
પણ પાછું ના દેવાનું હતું
અહીંયા કચરો નીરજ સાફ કરે છે, વિક્ટર કપડાં સરસ વાળે, કારણ કે વિક્ટરને છે ને કપડાં સરસ વાળતા આવડે છે એકદમ.
હે?
હા, આજે છે ને એકદમ મેં માથામાં ઓઇલ કર્યું છે ને, તો એના કારણે પણ બાલ બી એટલા જતા રહે છે ને આગળથી એકદમ.
આગળથી જતા રહ્યા.
હા, અહીંયા તેલ મેં રાખી દીધું છે, અંદર નાખી દીધી.
ક્યાં જતા રહ્યા દાદા?
ઓ શીટ, આખી નાખી રાઈ રાઈ પેલી પેલું કરી દે. પકડો તો મોબાઈલ
શું કેમ, શું થયું પાછું?
કઈ નાખો પેલા પણ આખી નાખી
શું શું કડિયો?
કઈ નહીં પડી
ઓહો, લોચા માર્યા રાધા,
છે ને, એમાં શું લોચા કહેવાય?
માલ બરોબર બન્યો નહીં
મીઠી લીધી ના પડે ખબર પડતો માલ બરાબર બને છે કે નહીં.
હે?
કપડા ખરા પેલા સ્કૂલમાં છોકરાઓ આવતા ને, છોકરાઓ કપડા સ્કૂલના કપડા કાઢો કપડા કાઢો, આવી આદત છે નીરજ છે ને, કપડા જ બતાવે.
મારે છે રોજ એક જ કમ્પ્લેન હોય રાધા જોડે, આઈને કપડાં કાઢો કપડાં કાઢો કપડાં કાઢો, બે કલાક સુધી મંડી રહેશે. હવે છેલ્લે મારે કાઢવાના તો જમતી વખતે જ હોય. રાધા હવે ફટાફટ જમવાનું બનાવી દે, ચાલ ને બકુ ફટાફટ જલ્દી.
રોબોટ છું, રોબોટ છું
હમ રોબોટ આટલું જ સ્પીડમાં ના કરે જેટલું માણસ કરે.
તો કેટલું સ્પીડમાં કરે,
તું તો મારો ક્યુટુડો છે.
બહુ ગરડી થઈ જતી હોય નહીં લાગતું ને?
તે હવે તો ઉંમરથી રાધાડી અઠ્યાવીસ વર્ષ થયા તારા,
મને ખુદ એવું લાગે છે,
હજી તો ગરડી નહીં થઈ રાધા તું. કોણે કીધું તને તું તું ગરડી થઈ ગઈ એમ?
મને જાતે જ લાગે છે.
જાતે જ લાગે તને. શું કરશું હવે?
માતાજી, જય માતાજી.
આ ડુંગળી બટેકા કેમ કાપ્યા તો એમાં નાખવા?
આમાં નાખીશ
એવું સારું,
આ પાણી છોડશે થોડી વધારે જોઈએ છે ને, આ તો થોડીક જ થઈ જાય એમાં.
શું ખબર, એ તો જરાક જ થઈ જાય એટલે કહું બટાકા ડુંગળી કાપ. અને આ શું છે? What is this Radha?
કપડાં
What is this? પણ આ આખું નાખું બટાકું નાખી દઈશ અંદર, લાઈક અપ કરી નાખું.
ઉભા રહો, જોવા દો ખરા.
આપણે ટેલેન્ટેડ માણસ છીએ એમ તો થોડા, પણ આપણું ટેલેન્ટ વપરાય છે કે નહીં?
માછીનો કટકો વપરાય વપરાય છે કે નહીં?
સો અત્યારે હવે શાકનો વઘાર બઘાર તો થઈ ગયો છે, તો અત્યારે હવે આ બધો કચરો બચરો લેવાનો છે, લઈ લઈએ, બરાબર? વિક્ટર, વિક્ટર અમારા કપડાં સૌથી સરસમાં સરસ કપડાં વિક્ટર વારે અમારા ઘરની અંદર એકદમ પ્રોપર દુકાનમાંથી જાણે કાઢ્યા. પેલા વિક્ટર દુકાન કપડાની દુકાનમાં હતો તું તાણે? અલ્યા હા, લે અત્યારે જ કપડાની દુકાનમાં છે, પહેલા તો ચો હે નહીં વિક્ટર? સો અત્યારે આપણે હવે કપડાં વગેરે બદલી લઈએ અને રાધા અમારે જમવાનું બનાવી લે તેની વેટ કરીએ. સો અત્યારે અહીંયા રાધાએ લોટ વગેરે બંધાઈ ગયો છે અમારો, અને વિક્ટરે મતલબ કે બંધાઈ રહ્યો છે, અને વિક્ટરે અમારે ત્યાં મસ્ત ફર્સ્ટ ક્લાસ આમ કપડાં જાણે દુકાનમાં સેટિંગ કરીને મૂક્યા હોય. અલ્યા એ ભાઈ, મારું કપડાં ઉપર જો એનું કપડું મૂકું છું ભાઈ, તું અલગ મેલ.
ધોઈ તો એને આપું છું, તે કપડાથી કપડું મૂકવાથી તકલીફ થઈ ગઈ.
અરે બંને ભેગા થઈ જાય રાધા, તકલીફ મને કઈ જ નથી, પણ શું છે કપડાં આપણા બંનેના ભેગા થઈ જાય પછી સવારે મારે તારા ઉપર ગુસ્સો કર.
કાલે વિક્ટર મને હું કે, હા બેટો, તું કે મારી ટી શર્ટ ધોતો નહીં, તું ડાયરેક્ટ જ મારી ટી શર્ટ છે ને અંદર મૂકી દે, કે મારી મારા કપડા એવું કરે એવું કે.
શું કે?
એક ઝાપટ વાળો ને એવો ગુસ્સો આવી ગયો મને.
માર દે, માર દે, અબ્બી હાલ મારીને લાફો માર,
વિચાર તો કેવો હશે, મારા કપડા ધોતી નહીં તો મારા કપડા એમને મૂકી દે.
લા લાફો માર, લાફો માર, અબ્બી હાલ લાફો મારે.
શું લાફો શું, મને તો ગુસ્સો આવ્યો તો સાચે પાછો.
ધોતી કાલથી ધોતી જ નહીં, જાતે ધોઈ નાખજે ભાઈ. તું આવો બિચારીને બ્લેમ કેમ કર્યો મારા બૈરા ઉપર? તે બિચારું મારા બૈરા ઉપર તો આવો બ્લેમ
એક દિવસ મેં મૂકી દીધા હતા, મને ખબર તારો અર્ધ તારા કપડા બી એ જ હતા. ઉપર જે કપડા હતા બધા ધોયા વગર જ હતા, આના જોડે ધોડાવો. હા,
ના, તું આવો બ્લેમ કઈ રીતે કરી શકે વિક્ટર? જવાબ છે તારી જોડે કોઈ?
આજે શું પહેરીને ગયો તો? બંને ટી શર્ટ તો અહીંયા જ, એક ટી શર્ટ હતી ને. હે એવું કહેતો મારે કપડા ધોતી નહીં માર.
એવું કહેતો હતો તને?
હા, મને એવું કહેતો.
કાલથી આવો ધોતી જ નહીં રહેતા એના કપડા, જોશે જાતે જાતે ધોશે જાતે.
હમ બધા કરતા કપડા નીચે વિક્ટરની ટી શર્ટ એરી મસ્ત છે, ગ્રીન વાળી
અહીંયા છે ને અમારો લોટ વગેરે બંધાઈ ગયો છે અને હવે જમવાનું તો હજી વાર લાગશે. વિક્ટરે કપડાં બાકી ફર્સ્ટ ક્લાસ આમ મૂકી દીધા છે.
મસ્ત સેટ કરે છે ને,
હા
ગમે તે હોય પોતું એકદમ મસ્ત સરસ.
હમ
જે કામ કરે છે પરફેક્ટ કરે છે ને, ગુણવત્તા નીરજ જેવું નહીં જો કર્યું એટલે કચરો અડધો અહીંયા અડધો ત્યાં એવું નહીં.
એવું હવે હપું છું હું કામ નહીં કરું રાધા કઈ બી. હવે હું કઈ એ ભાઈ તારે જ કરવાનું બરાબર, કચરા પોતું વાસણ બાસણ બધું જ તારે કરવાનું વિક્ટર.
ક્યાંથી કરશે એ તો જતો રહે, સાત સાત વાગે તો જતો રહે.
તો ભાઈ બોલે છે શું કરવા? સવારે હું જ કરીને આપું છું ને.
એટલે દરરોજ મેં માસી જો આ દરરોજ હું જોતી હતી ને માસી મને પૂછતા, આ કેમ છો, મજામાં, ખાધું પીધું? જોવા નતા મળતા, પૂછ્યું વિચારો જતા રહ્યા હતા, ફ્લેટમાં રહેવા જતા રહ્યા છે.
હમ
હા કીધું નહીં મેં તમને, તમે જોયા ને કેટલા લાંબા લાંબા આંટી હતા, સરસ હતા, ખબર નહીં કેમ જતા રહ્યા છે.
કીધું ને? કેટલી વખત કહીશ? આ શું કરસ, શું કરે છે લે તું?
જો
જુએ છે કેટલાનું બિલ ફાટ્યું છે એમ કે બેટા. લોકો તો બધા આઈફોન ખોલે એનો વિડીયો બનાવે, તમને નહીં બનાવે તો? હે,
એવો બધો હું વિડીયો બનાવવાનો લી,
બનાવો નહીં બેટા? ટ્રેન્ડ નહીં બેટા?
ટ્રેન્ડ જ છે બધો બાપા.
મને તો આ થોડુંક આ તેલ આપો તો બેટા.
કયું તેલ?
હજુ તો નીરજે કપડાનું યુનિફોર્મ નહીં કર્યો. તું તારા છોકરાઓને શું સમજાણ આપી, તું સજાવટ આલી બુદ્ધિ આપીશ?
પેલા નક્કી કરી લે બોલવું છે બારે.
તારા છોકરાઓને શું શિખામણ આપીશ?
હા એમ, એ તો હું સુધરી જઈશ ત્યારે.
હે, અહીંયા હું ઘસી ઘસી થાકી જાઉં છું કપડાં તારા, હે ને? કાઢતો નહીં.
વોશિંગ મશીન લઈ આપીશ, બૂમા ના પાડીશ.
વોશિંગ મશીનમાં તો ગાળા જેવો વ્હાઈટ છે ને, આરું કાળું થઈને જાય.
રાધા છે ને,
એ પ્રૂફ બતાવો.
હા,
વિક્ટર પ્રૂફ બતાવે છે કે જો આને મારા કપડા બગાડ નાખ્યા. વિક્ટરે કયા કલરનું પેન્ટ હતું એમ કે પહેલા તો?
જીન્સ કલર હતો.
હે, વાદળી કલરનું.
આ કલર
આ આ આ કલરનું પેન્ટ પહેર્યું છે ને એવું જ પેન્ટ હતું, પણ એનું બિચારીને વ્હાઈટ કરી નાખ્યું આ છોકરીએ પેન્ટ.
જીન્સ જીન્સ હતો આના જેવો.
કેટલું ઘસ્યું.
કેટલું કેટલું ઘસ્યું હશે, ઘસ્યું નહીં, કલર ઉપર કલર ચોંટાડી દીધો એને, પછી બ્લીચિંગમાં નાખી દીધું આને. તે બિચારા તમારા વિક્ટરને પેન્ટ જ બગડી ગયું.
હવે તારે વ્હાઈટ
નવું નવું જ હજુ, હજી તો એક બે વખત જ પહેર્યું હશે,
બે વાર પહેરજો તું, બે વાર પહેરજો.
બે જ વખત પહેર્યું તું રાધા. હા, આવું કરવાનું
કલર તો પેલું વહેણી આપો ને મને,
કયો રાધા છે ને અમારે આવું બધું કરે ઘણી વખત કે
એટલે મને ખબર હતી. બિચારો એ તો ઉડી ગયો. વિક્ટર, તાર પેન્ટ નો કલર થોડો ઢીલો હશે, પાકો ના હોય એટલે.
પાક્કો શું ના હોય રાધા, એ તો બ્લીચિંગમાં પડે એટલે એ તો ઉડી જ જાય ને કલર.
કલર બતાડો.
કયા કલરનું પેન્ટ હતું બતાય?
આ તો ટીવી નું રિચાર્જ બી પૂરું થઈ ગયું મતલબ.
આ કલરનું વિક્ટરનું પેન્ટ હતું અમારે, બરાબર. અને હવે તમને ટ્રાન્સફોર્મેશન બતાવું કલર તો. હવે છે ને એ જ પેન્ટ છે પણ એનો કલર આ થઈ ગયો. રાધા એવું તો શું નાખી દીધું તું તે? હે, બ્લીચિંગમાં બોળી દીધું તું. બ્લીચિંગમાં બોળીને પછી એમને એમ રહેવા દીધું તો વ્હાઈટ કરી.
એ રવા જ દેવાનું હોય ને ત્યારે શું કરવાનું હોય?
પણ રાધા આટલું બધું એ ના રહેવા દે કે એનો વાદળીમાંથી ડાયરેક્ટ વ્હાઈટ કલર થઈ જાય.
એ પેન્ટ નું હતું વિક્ટર. હા, આ અરે
કયું જોત છે
એ જ પેન્ટ છે રાધા.
કલર તો બતાડો, લાગેલો હજુ દેખાય.
હું લાવી શું આવે છે
સો લેટ તું ખાવાનું બનાવી દે ફટાફટ.
સબ્જી જો ફેરવી આવજો જજો.
મારે એક પેન્ટ ક્યાં રહી ગયું હોય લાગે.
કઈ
સો અત્યારે છે ને રાધાએ અમારે ભાજી એને એવું લાગ્યું હતું ખાસી બધી થશે, પણ ભાજી ક્યાંય દેખાતી નહીં, ખાલી બટાકા ડુંગળી જ દેખાય છે આમાં તો.
થોડુંક જ થઈ ગયું. આટલું આટલું વિક્ટરનું, આટલું
એકદમ થોડુંક જ શાક. અત્યારથી જ ભાગ પાડી નાખ્યા છે કે આટલું આટલું જ બધાને મળશે. સો અત્યારે ફટાફટ રાધા રોટલી બનાવી દે એટલી વાર, કારણ કે લાગી ગઈ છે આપણને જબરજસ્ત ભૂખ. તો હવે ખાવું પડશે રાધા, સખત હવે નહીં ચાલે.
એવું
હા, મને બિલકુલ નહીં ચાલે એવું.
આ વિક્ટર અને ખાવા બનવાની રેડી જ છે, દસ પંદર મિનિટની અંદર બની જશે. તો બી અહીંયા જો આ અમારા ઘરની અંદર નાસ્તો તો રહે જ નહીં ભાઈ. અહીંયા લાયા છે, બે દિવસ થયા છે ને અડધું કરી નાખ્યો. ભૂખડ પતિ, ભૂખડ ભાઈ, ખા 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 જ.
ખાવું પડે છે એટલે
અત્યારે ખાવાનું જમવાનો ટાઈમ છે, એ ટાઈમે આ લોકો નાસ્તો કરી રહ્યા છે. નાસ્તો બી એવો તેવો નહીં, પાછો હેવી નાસ્તો. હા, શું આ બેટાના બાલ કપાવા નહીં તારે?
પૈસા મોકલાવો,
હે, કોણ પૈસા મોકલે?
પૈસા મોકલાવો.
કોણ કરવાનું ટ્રાન્સફર? હમ થઈ ગયું પેક? બસ ઇનફ છે. ઓકે.
તે ઇજ્જત કાઢ નાખી એટલે નહીં ખાવું હવે.
હા, જો ખાઈ ખાઈને ફૂલાઈ ગયા છે, ખાઈ ખાઈને. હા બધા. અને કે
આજથી હું આ નાસ્તો નહીં ખાઉં.
હા, હવે ઉઠીને તો નાસ્તો કરો.
તો કોણે બોલવા કીધું?
સવારમાં ઉઠીને તો જો માંગે ને તો બતાવો. હા, જોઈશે.
સો અત્યારે અમારું જમવાનું વગેરે રેડી થઈ ગયું છે. અહીંયા દાદાએ જમવાનું વગેરે બનાવી દીધું છે. અમારે શાક બી રેડી છે, સેવ ટામેટા છે. અને બે દિવસથી લઈ આવ્યો હતો પણ યાદ જ નહોતું આવતું. આ તો આજે ફ્રીજ ખોલ્યું બે દિવસ પછી ખબર પડી કે આવું બી હું કંઈક લઈ આવ્યો છું. પણ સોસ જોડે ખાવાની બહુ મજા આવી જાય. હા, રોટલી બોટલી ખાવાની બહુ સરસ લાગે. લે હેડ કા વિક્ટર બકા, હેડ હવે બસ થોડુંક હું ખાઈશ રાધા હવે એમાંથી.
હા, સારું.
આજે થોડુંક શાક જોયા પ્રમાણે ઓછું બની ગયું, પણ ચાલશે હવે, નહીં ગાળો હે ને?
ઓછું જ છે વધારે.
હા, મને પહેલાં આપી દે. સૌ પ્રથમ પોતાના પતિને આપવી.
લો, તમને
સરસ.
છાસ લાસ્ટ લાસ્ટ છે.
અત્યારે
રોટલી તો એવી જાડી બનાવી છે ને.
ચાલે હવે, ભૂખ લાગી છે અત્યારે તો. અત્યારે છે ને જમવાનું ચાખીએ.
કેવું આવ્યું શાક? ચાખ્યું ક્યારની? બધું પેલા મેં એમ કીધું, પેલી તપેલીમાં કાઢજા.
નાઈસ છે.
ઓછું બને તો સરસ આવ્યું હશે.
હમ સો મને તો લાગી ગઈ છે બહુ સખતની ભૂખ, અને આપણાથી ટકાય એવું છે
ત્યાં પતલી ચાલે એવું છે.
નહીં. જે હશે ચાલશે અત્યારે તો.
છાશ કાઢવી છે? છાશ પીવી છે ને?
મને લાગી ગઈ છે ભૂખ. જે હાલશે અત્યારે તો ઉતરી જશે રાધા બધું.
તો પેલા તમે આમાં કાઢીશ, પણ પેલા લાય તો ખરો.
અત્યારે
તપેલી પેલી નહીં, અહીંયા ઘોડા પર છે. પોણી લેતો આવજે.
મીઠું
મીઠું જુદું છે.
સો જમવાનું વગેરે હવે જમી લઈએ. અને
છાશની ઘરની છાશ છે.
હમ
હમ બહુ જ ખાટી હશે.
હમ સો શું કરશો હવે?
ઓવર ખાટી. નીરવ, તું પી શકે તો પી શકે છે. હું ઘડો લાવવા નતો કીધું.
હું તો પી જાઉં.
કીધું.
એટલા આળસુ છે ને
કોણ આખું છે હવે એટલો નહીં
ઈ તમે બંને
મીઠું લાવજે.
જોડે છાસ
પડે જાય એમ તો.
નહીં પડેલા બસ.
કર્યો ચા છાસમાં પાણી. ઓહો, ઘી પેલું નાખ્યું પાણી.
ખાટી છે.
કેવી છે
દહીં હે ખાટે સાહે છે.
ખબર નહીં. છાસ છે. કેમ, શું થયું?
સોત્ર ઉડી જાય.
બોલી ગયો.
અલગ અલગ થઈ ગયો બધું દહીંને.
હમ હમ બે ખાઈશ ચલો.
સરસ તો છે
મને તો ના મજા આવી.
પણ ખાટી છે. પીધી કે વાર હજુ પીધી જ નહીં.
મને તો જોઈને જ ના મજા આવી.
મસ્ત છે.
હમ
હમ
મુલા
તમે બંને જણા બહુ મીઠું ખાવ છો લેવો સાચે.
અમાર સાહેબ તો બી હાથમાં આમ કરે મીઠું ખાય હતી.
કોણ?
અમાર સાહેબ હે
હમ ગોંડો.
પોસ ને પોસ મિનિટે આવે આવે ના સમોસા ખાતો, સમોસામાંથી મીઠું દળીને ખાતો.
કેમ એવી રીતે?
હમ
હમ
ને એક સ્ટાફ હે બી તેવો જ છે, બી હાથમાં મીઠું કરે કરી કરી.
સી મારા હારા આટલું બધું મીઠું ના મજા આવે.
છે બીપી લો થાય, પેલા શું થાય? બીપીની તકલીફ થાય.
હમ
રસાળું શાક હોય ને મજા આવે.
હમ
પણ છાસ સરસ છે. લે લે લે.
બહુ ખાટી છાશ છે.
ચાલુ છે કે બંધ છે?
બંગા દેવા. સો અત્યારે અમે હવે જમી લઈએ, પછી બીજી બધી વાત.
આજે લેટ થઈ ગયું ખાવાનું.
હમ બંગા દેવી તો લાય.
કેચઅપ નહીં નાખો?
સો અત્યારે અમે જમવાનું તો જમી લીધું છે, પણ રાધાનું આમાં ડિઝર્ટ બાકી હતું, ડિઝર્ટ ખાવા બેઠી છે. શું ખાય છે રાધા?
પેસ્ટ્રી.
પેસ્ટ્રી. પેસ્ટ્રી કેવી છે?
સરસ છે. તારે ખાવી?
સરસ છે. મારે નહીં ખાવી.
ફ્રીજમાં રાખીને થોડું કડક થઈ ગયું.
હે, તો શું કરશું હવે?
હમ
હમ
થોડું મૂકી દે અહીંયા.
શું કરું?
આ બધું મૂકી દઉં.
નહીં, સો આજે તો છે ને અમારી ટીવી બી બંધ થઈ ગઈ છે, વાઈફાઈનું રિચાર્જ પૂરું થઈ ગયું છે. હવે રિચાર્જ એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે.
શાંત વાતાવરણ.
સો હવે
કાલે તો અમે મૂવી જોઈએ.
કાલે મૂવી જોઈને આજે રિચાર્જ પૂરું થઈ ગયું.
હમ
હવે કાલે પાછું રિચાર્જ કરાવીશું. કાલે તો નહીં, હવે બે દિવસ રહીને જ મેળ આવશે, સેલરી આવે ત્યારે.
સેલરી આવે પછી ખુદ જોવું છે એમાં.
કારણ કે ટીવી વગર, આમ ટીવી વગર કંટાળો આવે. ના હોય ને રિચાર્જ એટલે ટીવી જોવાનું થાય, અને રિચાર્જ હોય ને તો ટીવી જોવાનું નહીં થતી.
હમ
સો
આમ ટીવી ની યાદ આવે ને.
હા, કોની યાદ આવે?
ટીવી.
ટીવીની યાદ આવે એમ.
એટલે ખાવું છે. હમ
તારા જ બર્થડેનો કેક છે વિક્ટર. હમ નિકાલો હે ને,
નહીં, એનો બર્થડે નો.
એના બર્થડે નહીં, આ બીજી લઈ આવી હતી તો.
હમ
વાહ, સરસ, ઓસમ. સો અત્યારે હવે હવે જમવાનું વગેરે જમી લીધું છે.
હમ હમ
હું રાહ જોઈ રહ્યો છું બાર ક્યારે વાગે, કારણ કે બાર વાગે મારે જવાનું છે ઝોમેટો. તો અત્યારે હવે થોડી વાર અડધો કલાક આરામ કરીએ અને આ રહ્યા બધા સૂઈ જાય ને હું જઉં છું ઝોમેટો.
અમે સુઈ જઈએ તો અમારી ચેનલને ત્યાં નિરંજન ઝોમેટો જોશો તો બધું બાંધીને જજો ગળામાં બધું.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચકાચક બાંધીને જ જઈશ, ચિંતા ના કરીશ.
હમ
સો અત્યારે હવે રાધાને બધા સૂઈ જાય અને હું જઉં છું ઝોમેટો. બાર વાગ્યાની રાહ જોઈએ. સો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તું કેમ આમ જોવે છે?
કઈ ના.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ નવા વ્લોગ સાથે. અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો અને બોલ
સબસ્ક્રાઇબ કરો.
સો સબસ્ક્રાઇબ કરો, Subscribe.
સબસ્ક્રાઈબ કરો. Thank you.
ચલો.